નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક માહિતી આપવામાં આવશે. તેમ પગાર બાબતે, ડીએ બાબતે હરેક માહિતી આપવામાં ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે વોટ્સઅપ ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મિત્રો આવશે, જોઈન થઈ જજો. ચાલો મિત્રો, વધારે સમય વગર આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં જે ગુજરાત રાજ્ય સરકારના સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન પેન્શન ધારકો માટે સારા સમાચાર મળી રહ્યા છે. તો શું છે સંપૂર્ણ વિગત ચર્ચા કરીશું. ગુજરાત રાજ્યના પેન્શનો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, પહેલાં આટલા મુદ્દાની આપણે વાત કરવાના છીએ, જે છે પહેલો કે પેન્શનોને એકત્રીસ જુલાઈ સુધી હયાતની ખરાઈ કરવાની રહેશે. આઈઆરએલ સિસ્ટમની વાત કરીશું. તેત્રીસમી કોવા બેઠક પર ચર્ચા થઈ તેની પણ વાત કરીશું અને જે પેન્શન પેન્શનમાં જે મફત સારવાર મળે છે તેની પણ વાત કરીશું અને જે પાંસઠ વર્ષની ઉંમર પછી જે પેન્શનમાં નવા વધારો કરવામાં આવ્યો છે અને એફએમએમાં કેટલો વધારો કરવામાં આવ્યો છે તેના વિશે વિગત ચર્ચા કરીશું. વિડીયો એન્ડ સુધી બનાવી વિડીયો કે વિડીયો લાઇક કરવા ભૂલશો નહીં. તો મિત્રો, રાજ્ય સરકારના આઈઆરએલ સિસ્ટમથી પેન્શન મેળવતા પેન્શનની હયાતીની ખરાઈ મે, જૂન, જુલાઈ બે હજાર ચોવીસ માસમાં કરવાની રહેશે. જે મુજબ જિલ્લા તિજોરી કચેરીના તમામ પેન્શનરો હયાતીના ફોર્મ જરૂરી વિગતો ભરી બેંકમાં મોકલવાની મોકલી આપવામાં મોકલી આપવામાં આવેલા છે. ને પેન્શન જે બેંકમાંથી પેન્શન મેળવતા હોય તે બેંકના જોઈને એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં તેની હયાતી ખરાઈ કરાવી લેવા જિલ્લા તિજોરી અધિકારી દ્વારા જણાવવામાં આવેલ છે. સાથે સાથે મિત્રો, પેન્શનના સંબંધી ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર તેત્રીસમી સ્કોવા બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી, જે બાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસની રોજ યોજાઈ હતી. બેઠકને કેન્દ્રીય ડૉક્ટર જીતેન્દ્રસિંહ અને કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોના પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા. ત્રીજી એપ્રિલ બે હજાર ચોવીસના બેઠકમાં મિનિટે જાહેર કરવામાં આવ્યા હતા અને પેન્શનો વર્ષમાં એકવાર મફત આરોગ્ય તપાસ કરવાની સુવિધા મળશે. આરોગ્ય તપાસ સીજીએસ હોસ્પિટલ અથવા સીજીએસ ખાનગી હોસ્પિટલ કરાવી શકશે. એ પેન્શનોના સીજીએસ વેલનેસ સેન્ટરના સીએમઓ પાસેથી રેફરલ મેળવવું પડશે. અને મિત્રો, પાંસઠ વર્ષના જે ઉંમરના પેન્શનધારકો છે તે પાંસઠ ઉંમર પછી પેન્શન પાંચ ટકા વધારો મળશે, એટલે દર પાંચ વર્ષે પાંચ ટકા વધારો આપવામાં આવશે. એટલે કે આનો અર્થ સિત્તેર વર્ષની ઉંમરે દસ ટકા, પંચોતેર ઉંમરે પંદર ટકા અને એંસી વર્ષની ઉંમરે વીસ ટકાનો લાભ મળશે. અને મિત્રો, એફએમએમ પર જે વધારો કરવામાં આવે છે તે છે કે નોન સીજીએસએલ વિસ્તારમાં રહેતા માટે, જે નોન સીજીએસએલમાં વિસ્તારમાં રહેતા તેઓને એક હજારથી વધારીને ત્રણ હજાર કરવામાં આવે છે અને આ વધારો એક જુલાઈ બે ચોવીસથી લાગુ કરવામાં આવશે, એટલે અમલ કરવામાં આવશે. અને મિત્રો, તબીબી ભથ્થામાં જે વાત કરીએ કે તો વિધવા, છૂટાછેડા લીધેલ અને આપણા પુત્રીઓના પણ એફએમએનો પણ લાભ મળશે. આનો અર્થ એ છે કે તેઓને પણ દર મહિને ત્રણ હજાર રૂપિયા તબીબી ભથ્થું મળશે. રેલવે ભાડા પર ડિસ્કાઉન્ટ છે મિત્રો, જેમ છે તેમ કે રેલવેમાં પેન્શન અને વરિષ્ઠ નાગરિકો માટે રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ યથાવત રહેશે. હાલમાં તેઓને ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ મળે છે. તો મિત્રો, આ હતી અપડેટ. આવીને અપડેટ માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. Thank you very much.